સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની અસર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લામાં પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગઈ મોડી રાત્રિથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ત્યારબાદ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને મોડાસા તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી માહોલ સર્જાયો હતો, જેને કારણે મોડાસા તાલુકાના વણિયાદ, દધાલિયા, વરથુ, મોતીપુરા સહિતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. જે ડુંગરનું પાણી છે, ડુંગર પર જે વરસાદ વરસ્યો, ઉપરવાસમાં જે વરસાદ થયો તેનું પાણી જે છે એ દધાલિયા, મોતીપુરા સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી વળ્યા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે 2થી 3 કિલોમીટરનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ પ્રકારે વરસાદી પાણી ભરાયા હતા. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાને કારણે જે ખેડૂતોએ મગફળી અને સોયાબીનનું વાવેતર કર્યું હતું તેને પણ નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. શું નામ છે તમારું?
વિજુભાઈ મથુરભાઈ.
આ પ્રકારની સ્થિતિ કેવી રીતે નિર્માણ થઈ? પહેલાં થયેલી છે?
ના, આ વખતે અતિ ભારે વરસાદની બહુ સ્થિતિ થઈ રહી છે.
હા, કેટલા વાગે આ પ્રકારે પાણી કેવી રીતે આવ્યું?
9 વાગ્યાથી સાહેબ ચાલુ થઈ ગયું છે.
હા,
9 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, ત્યાં મને વરસાદ બહુ હતો, તે ખેતરોમાં ને ગામડામાં પણ ઘરોમાં પણ પાણી અંદર પેસી ગયું છે.
પછી પશુઓને કેવી રીતે બહાર તમે?
પશુઓને સાહેબ હતું તે બધું પાણી અંદર તબેલાની અંદર પેસી ગયું, એટલે ઢોરો હતો ત્યાં અમુક ચોરી મૂકે.
હા, અને ગઈકાલથી વરસાદ થયો કે સાંજે સવારથી આવ્યો?
આજ સવારથી સાહેબ.
આ પાણી ક્યાંથી આવે છે બધું?
પાણી આવે છે આમ ડુંગર બાજુથી બધું, બે ત્રણ આ બાજુનું ડુંગરનું, આ બાજુ દધેલિયા બાજુનું કેનાલ, ટીંટોઈ બાજુની કેનાલનું ઉપર પાણી આવે છે.
તો પછી આ આજુબાજુમાં ખેડૂતો શેનું વાવેતર શેનું કરેલું?
સોયાબીન, મગફળી આવું બધું વાવેતર કર્યું.
તમે શું વાવેલું છે?
સોયાબીન.
અત્યારે સ્થિતિ શું છે તમારા ખેતરની?
પાણી સાહેબ બધું ખેતરમાં બધું આખું રોડ ઉપર થઈને અંદર પાણી નીકળી ગયું છે.
તો જે દધાલિયાથી મોતીપુરા અને આગળ વરથુનો જે માર્ગ છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રસ્તાઓ ઉપર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક આગેવાન છે આશુતોષભાઈ, આ બાબતે કોઈ રજૂઆત કરેલી છે કે પાણીનો નિકાલ થઈ શકે?
અગાઉ વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે આ જે ડુંગરોમાંથી પાણી આવે છે, જેના આ વાંગા છે, એની વારંવાર રજૂઆત કરી છે કે વાંગું ઊંડું કરવામાં આવે અને પહોળું કરવામાં આવે, જેથી પાણીનો નિકાલ થઈ શકે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર આવીને સ્થળ તપાસ કરીને જતું રહે છે, પણ અહીંયા સ્થળ ઉપર કામ થતું નથી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો આ નાના નાના વાઘા ઊંડા કરીને પહોળા કરવામાં આવ્યા હોત તો આ પરિસ્થિતિનું આટલું બધું નિર્માણ ના થતું. મોતીપુરા ગામમાં જે ઘરોમાં સુધી પાણી ઘૂસી ગયું એ પરિસ્થિતિ ના થતી. અને આટલું બધું થવા છતાં સવારથી મીડિયામાં પણ છે અને સોશિયલ મીડિયા પર આવ્યા છતાં હજુ સુધી તંત્રએ કોઈ નોંધ લીધી નથી કે આ ગામની કોઈ મુલાકાત લીધી નથી. વરથુ, મોતીપુરા, દધાલિયા આ 3 કિલોમીટરના એરિયામાં આજુબાજુના તમામ ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. તંત્રએ હજુ સુધી સ્થળ તપાસ કે અહીંના ગામ લોકોની કે અહીંયા જગ્યા ઉપર હજુ સુધી આવ્યા નથી.
અંદાજે આ કેટલા કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં પાણી ભરાયા છે અને કેટલા વીઘામાં અંદાજે શું શું વાવેતર હશે?
વીઘામાં તો કહી ના શકાય, 2000 વીઘા પણ થઈ શકે, કેમ કે વરથુ, મોતીપુરા, દધાલિયા 3 કિલોમીટરના આજુબાજુ 1.5 કિલોમીટરથી વધારે પણ પાણી ઘૂસી ગયા છે. અત્યારે જોઈ શકો છો આ બાજુ વરથુમાં, મોતીપુરામાં બધી બાજુ પાણી ઘૂસી ગયા છે. હવે આ પાણી નીકળતા પણ મિનિમમ અઠવાડિયું લાગશે.
તો અંદાજે 2થી 3 કિલોમીટરનો જે વિસ્તાર છે ત્યાં સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સામે જે શાળા હતી એ શાળા તેમજ મંદિર, નજીકમાં જે મંદિર છે ત્યાં પણ પાણી ભરાયા હતા. હાલ જે પાણી છે ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને પાણીનો નિકાલ થઈ રહ્યો છે. જો કે આ ગ્રામજનોને જે નુકસાન થયું છે, નુકસાનીનો વળતર ક્યારે અને કેવી રીતે મળશે તે જોવું રહ્યું. તંત્રના ઉચ્ચ અધિકારીઓ આ સ્થળ નિરીક્ષણ ક્યારે કરશે તે પણ એક સવાલ છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.